અલે ચેટલો રહ્યો આ ગાભો યાર, ગાભાના કોમ જ દાદાજી.
આ જાણી જો તાણે ગાભલો જ મોડું કરતો હોય યાર.
વાત સાચી છે યાર.
આપડા સકાઈ કેવા બેઠા જો.
જો ચકઈ ચા લાલ પીળા થઈ આમ ચા મલકઈ બાકી અમારે કોઈ ખાવા નહીં, દોરા પહેરી ના આયા જૂથ ખરા.
ઓય યાર,
પણ જેટલા વાગ્યાના બોલાયા તમે યાર મને, હજુ નહીં ભુવા મેં પણ ઠેકવાનું કે નહીં કે કાબલા મેં પણ ઠેકવાનું.
પણ ગાભો આવે તાણ કોઈ ખબર પડે, એના તો કોમ જ દાઢા એ દાઢા પહાનો.
કરો કરો ખોદણી તમે મારી, તમે ખોદણી કરી અમારી.
કોદળીઓ કરીએ જ ન તાણ. આવો ગોમ ચેડ વહુની જેમ દ્રોણી વહુ જેમ રમતી રમતી આવતી હોય રસ્તા એવી રીતના આવો તમે. આ તો કોઈ મારા એકલાના વિવાહ નહીં પડે, તમે આવીને આવો ને અમે બોલાવો ને આવો તમે.
એટલા ગરજ હોય ને એટલા તમે બોલાવો, નકર આમ તો કોઈ નહીં બોલાવતું અમને.
લો આપણે શની ગરજ કો.
આટલા તો દુઃખનો કોઈ પાર નથી ને હવ ચૂલે રોલા હેડે આવે છે ને એક બાજુ ટણીઓ કરી છે બે ચૂપચાપ તું એ.
એટલે ફૂલા તને ખબર નહીં પડતી કે હું રહું છે કોમના શેડે, મારે મોડું થાય પણ તમારે હવે ખોદણીઓ ના કરે તારી.
હા તો હું કરા ખૂણા પડ્યો છે તડકી એટલે બાજુ મારવા ઘરની ખાલી પડી.
બાર તો એ એ ઘર રહ્યું તે ભાડે આ દીધું હોય રૂપિયા ખાવા માટે થઈ
અને આ પહેલા તો તને નતું કીધું પહેલા ભાઈ છે એટલે પહેલા કેવડાવ્યું હોય તને
તે કેવરાવી દીધું, એટલે તાર ઘરે જ કેવરાવી દીધું.
રોટલા એમ નહીં, તારે રોટલો ખાવાનો નહીં, તારી રોટલો મું હતો બરાબર.
ઓહો તે તો આલે તો મન લે બોલ.
તો ભાઈ
અને રિવાજ ચકઈ નહીં, આ ચકઈ તો લો ને કાગડા જેવો છે.
આ તો વાઢું છે એટલે વાઢાને શું ઠેકવાનું હોય? એના જ કોઈ પરિવાર છે, બહેરે છોકરા હી તેની ચિંતા હોય એટલે રખડતું રખડતું આવો વાઢું અમે.
હા એ એ વાત ખરી ભાઈ હો.
ઈ વાત સાચી છે કઈ.
અને આપણે તો છોકરા બહેરે છીએ એટલે આપણે ચિંતા વધારે હોય
હા
અને તો કાપન કોઈ ઠકણે હોતો નહીં, ચોપ પડ્યો હોય.
તો રાણી. અને આપણે જે આયા ને એ કલાક કરો, ઝઘડા ના કરો હવે.
હા પણ
વાત સાચી.
પેલા ભુવાજી ફોન કરે છે એટલે
ઉભા રહેજો, ભુવાજી ફોન કરું.
ઓય ભાઈ બુવાજી પછી ફોન કરજે. પેલા એક વાત વપર, હરી રહી વાત ગાભા નહીં, ગાભો જે દાડે એવો પડે ને એ દાડે ગાભા બધાને કાઢી નાખશે, હો રાખજો પાછા.
એ તું ગાભા તા ગાઢા તા ગાભા હતા આલો જોવા લીજો
હા પણ એ તો તમારા દુખવાય તમે હલવાયા હોય તો દોડા લઈને બેઠા હો.
વાત કરે તને હોય. આ તને આ હારું કરો બેઠા.
હવે
અલ્યા રોહન હમણાં પેલા ભુવાજી આવતા છે. આવો ભુવાજી, આવો ભુવાજી, આવો આવો ભુવાજી.
આવો આવો
હા બુવાજી શાંતિ?
ઓનો
આ કોણ આવો.
હા બેહો.
ઓનો સંસ્કાર નોમની વસ્તુ નહીં, ભુવાજી પગે નહીં પડતો. જોત ખરી આ ઓઢો એટલે જ રહ્યો.
એટલે જ કોઈ હાગો કરાતું નથી હોવાનું.
તો જો ભુવાજી નો પગે પડવાનું ના તો કે આવો ભુવાજી શેટે હી.
હું
બોલો ગંભીરજી, ચમ બોલાયા તો મન?
ભુવાજી, હવે તો એટલું દુઃખ આવ્યું છે, વાત છોડી મૂકો, પગથી હવે જમીન હતી જઈ એટલું બાકી રહ્યું છે. અને અમારા ગાભાન તો કોઈ દેખાતું નહીં, પણ અમારા જોત ખરી હાલ હાલ તમને દુઃખનું કીધું જ રોવા માંડ્યા.
બુઆજી, મારે અઠવાડિયેથી છોકરો બીમાર છે ને યાર, વાત છોડો.
જોત ખરી
ડોક્ટરો જોડે ગયો, ઘણી દવા કરે પણ કશો મેળ આવતો નથી, એટલું દુઃખ પડ્યું મારે તો. એટલે તમને બોલાવવા પડ્યા મારે,
અમાર ફૂલાઈ તો ડહકે ડહકે રોતા હતા દ દાડેથી તો.
ના ના, તમે ત્યાં સોનારા આપણે હમું કરી દેવું
એટલે જ બોલાવ્યા તમે બુઆજી.
હો. કોક દેવનું હોય છે ને તો હમું થઈ જાય તમે ત્યાં.
આપણે જે હોય ઘરનું બહારનું ગમે તે હોય ચોખ્ખું જ કરી નાખવાનું બધું.
હા, તમે તાર કોઈ શરમ રાખતા નહીં, બધું ચોખે ચોખ્ખું કેજો.
હા, તો બધું ચોખે જ ચોખ્ખું કહેવાનું હોય આપણા જોડે. તમને ખબર તો હ, તમે ગંભીરજી કેટલી વખત આયેલા અમારા જોડે.
વાત સાચી, વાત સાચી છે, પણ મનમાં મેં જે ખોટા અમારા આવા રૂબે રીબઈ રીબઈ મરી જાય, અમારા ઉપર તો વિશ્વાસ ન કરી, તમે કો થોડો વિશ્વાસ કરી.
આપણે એ ઉભો જ ના હોય, પણ આપણે તઈને ઉભા.
હા,
આપણે ઉભા પગે
અલ્યા પણ ભાઈ હું શું કહું ભુવાજી, તમે વાત તો હોભળો. આ જે તેને આયોકાશ લીધી હોય એટલે પછી દશિત થઈ ને હું કરી કો.
એ હા, કોને લીધી લે તું હરખી તમે બોલાવે ને એક બાર ભેગા કર્યા ને ચાર જણા.
હા તો એ તો હલવાએ ભેગા કર્યા હી.
એમ નહીં, તું તું નાખો પડે, અમે ત્રણ નાખા નહીં પડ્યા, બરાબર?
હા તો પણ ભેગા રોકી તને મને બોલાવા આયા હતા.
ઓન તો બોલવાની સભ્યતા નહીં, શું બોલાવો
હવે તો ભાઈ છે એટલે બોલાવે છો.
આ તો આબરૂ કાઢાઈ યાર ભુવાજી આગળ. કોની હાય લીધી આપણે?
ભુવાજી? ભુવાજી, હવે તમે અમારો આમ કોટમ પડ્યા હોય ને તમે આમ ફૂલ બનાવીને બહાર કાઢો તો.
હારું, હવે એ જ થાય હ. એ તમે કોટામાં પડ્યા હોય ને તમે ફૂલ બનાવીને બહાર કાઢવા યાદ તો.
હા
હા,
હા મારી,
આ તો કોટામાં જ પડ્યા હતા, હજી કુવામાં નહીં પડ્યા.
માં માં
હા માં,
એ માં
અલ્યા હું સમડોશી આવી લે.
હા મારી મારી
અલ્યા હું આવી હું ને તમે કીધું ને કે મારા દુઃખના ડુંગર હી, એ તમારા બધા ડુંગર છે ને એ નેચા કરવા આવી હું લ્યા.
માં,
દુઃખમાં તો ડૂબાઈ ગયા હો મારી. હવે અમે
એ બધું દુઃખ ને આ ચાદરમાં વેટીને લઈ જવું હલ્યા.
બસ માં, આટલું કરજે માં.
બસ મારી એટલું જુઓ અમાર તો.
અલ્યા હું સમ બોલું ને એટલે આ દહ ગોમે સંભળાય લ્યા.
માં માં હાચું
હાચું મારી, હાચું
વિશ્વાસ માં
તો લ્યો આ વ્યાણે
સર એમ મારી.
શેમાં હો?
છે ને.
હા
અલ્યા આ તમારો હે ને કપ ડોશીનું દુઃખ છે લ્યા.
જો છે એનું દુઃખ હોય, ઘણા છોકરા ખવડાયા છે.
અલ્યા એ ચોખામાં ધનેરા હતા લ્યા.
અલે આયર્યો આયર્યો કંટ્રોલ ના ચોખા લઈ લઈને આવતો, હું કેતો આનું નામ ઓનું.
ઓહો, એના લીધે આ બધું થયું.
આ કાપાના કોમ જ ડુસા જેવો હોય, કાપા ડુસા જેવો.
અલ્યા હું તમને સમડોશી એમ કહું લ્યા.
હા મારી,
માં
અલ્યા તમે તમારું જૂનું ઘર તો જોયું કે નહીં લ્યા?
જોયું જોયું માં,
જોયું માં
જોયું મારી,
અલ્યા એકદમ કપ ડોશીનું તમે ગોખલું જોયું કે નહીં લ્યા તમે?
હવે એમાં માં બે ગોખલા હવે ચિયું
એટલે આ બે ગોખલા એ તમને ખબર પડે હે તો તમારું જૂનું ગોખલું તમને ના ખબર પડે લે?
હા
એટલે આપણો ડોશી પેલો દીવો અને આપણા તનેરા વાળા ચોખા ખવડાવતા હતા ઈરું ગોખલું.
ઓ ની.
હા ઈરું.
એ ખબર પડી કે નહીં?
હા મામા જોયું.
એટલે એકન તમારે પેલા કાસો ડોહો ધ્યાન લે.
હા
એટલે એકન જમીનના કાગળિયા મેલે લે.
મામા તો ચોખા કેન્સલ, બુંદીના લાડવા.
મારી મારી હાચું હાચું. એ મારી જેટલી જમીન હોય એમ તો ક્યાંથી જાય હવે.
અને લે એટલે આ તમે જેટલા સુધી જોશો એટલી જમીન તમારી હશે લે.
એવું માં ગાડી ફોર્ચ્યુનર
હા,
તો કરોડપતિ કરોડપતિ ઓન તો કોઈ ઓન નહીં.
ફોર્ચ્યુનર પાકી જો. હવે એમાં ત્રણ જણા વન નહીં લઈ આવે.
એ રાશેશી તમાર બાએ જો ઈ
હા વાળા હતા
અરે મેલી જા માં નહીં કહેતી, માં
કાગળિયો.
આ કાળો મોઢો એની જીભ એવી અને આ બોલછી કશું નહીં મળે હો.
જૂઠું ના બોલે પણ વાજી નાખી દે, કૂતરા ખાઈ જાય એ તો.
અલ્યા ગાભા,
વાત થઈ ગઈ.
ઉતરાય ના કરી એની જીભ તો.
હા બોલો ભુવાજી.
અલ્યા ગાભા, અલ્યા એકન તમારા કાસા ડોહાય મેં ક્યાં મારા ઉપર નમ વિશ્વાસ નહીં, પણ તમારા કાસા ડોહા ઉપર એ વિશ્વાસ નહીં શું લે તમે તો?
હા
છે છે માં છે અમન તો છે
સ મારી મને
અલ્યા લ્યો, આ તમારો કાસો ડોહો તમને બતાવો આલો હલ્યા
માં.
સા સા
છે ને.
સ વધાવો મારી.
હા માં
અલ્યા એકમ પડ્યા એ પણ મહેનત માગશે, કોઈ તરત ના તરત તો ઉગવાનું નહીં આવી ગયું.
ખરું ખરું માં સાચું હો.
ખરું મારી,
અને એકમ જમીનના કાગળિયા પડે એ ગોતીને તમે માર જોડે લાવજો લે પેલા,
હા માં
હે
અને એનો ન્યાય પછી હું કર્યો લે હો.
એમાં બે વીઘા વેચી મારશું તો આપણે
સાચું મારે.
આયા એમ નહીં, માએ કીધું કે તમારે જાજે જો ઓહો પોકી ને ઓહો એટલી જમીન આપણી છે તો કેટલા રૂપિયા વાળા થઈ ગયા હો પડે.
કરોડપતિ થઈ જાવ. હા ગાડીઓ લઈ ફરશું ગાડીઓ.
હું
એમાં
મારી તો પેલા તારા જોડે આવશું આવી તો કાકરીઓ હો.
હા, તમે માર જોડે આવજો એટલે એ એટલે તમારે હારું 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 થઈ જાય એ એવો આ વેણ.
સ મારી, સ મારી.
હા
માં એવું આવે તો પછી અમે તમે ગાડી લઈ મેળવા જ આવીશું.
મામા મોની જાઓ
શું કેવું?
મોમાં ના ગાડી જ નોખી આવી જાઉં તો બીજો કોઈ હોય તો આવો.
એ હા ગાડી લઈને એવું ભુવાજી.
ઉવા
બસ ભુવાજી આટલું સુખ જોતું હતું ને તમે એટલું સુખ અપાયું.
એટલે તમને શું ખાઈ જા લે, પણ તમે હે ને મારી વાતનું ધ્યાન રાખજો ભાવ. તમને કાગળિયા મળે ને તો પેલા માર જોડે આવજો લે.
ફાઈનલ ફાઈનલ બુઆ.
ફાઇનલ ભુવાજી.
હો ભુવાજી કેમ ઉભા થઈ ગયા?
આ સમડોશી નો વેણ છે લે. હાલે આ પટી ગયું તું એ હું અભડ્યું.
લે ભુવાજી તો ચા બા તો મેલો લુકવા.
લે તું વળી ચા પાય. એક રેવ ગો શેઠ શેતરના શેમાણી પાહા ચા પાવી.
હમ
ભુવાજી તાર જેવા નવરા નહીં ચા પીવા બેહી.
એટલે પણ આપણે તો કેવું પડે લે ચાનું તો.
ઈવાને બીજા કઈ જોવાનું ના હોય.
કોઈ દાડ કોક ડોશી હારા ચોખા નહીં ખવડાય એમ કેવું પડે ચાનું. લો
હું હવે અમે બુનિયા ના દવા ખવડાવશું.
અમે બુંદીના લાડવા લાવશું હવે.
એ નહીં, પેલા ભુવાજી ચા મેળવા કીધું ચો દૂધ હતું ચોય લાય મિલત તું.
અસલ જીના હવે આપણે લાડવા ખવડાવશું.
હું
ગાડી ફરવાનું હવે.
લાવત પડી ને તો તાર હારો મને ફેન.
જો ફુવાજીએ કેટલી જમીન કીધી, ઘણી બધી ઘણી બધી. લે હાડો તાણ, હવે હું જવો, મારે ઘરે બૈરું બૈરું હમણાં મારશે એટલે હું નેહરું.
હા, એ વાત ખરી હો.
હું
તમારી ડોશી પણ ખતરનાક હતી, માથાના ફરેલો.
આ ના ના, આજ નકર આ તો ઓઢો, આ તો પડી રહ્યા રાતભર.
હોવે, થકાઈ તમારી ડોશી તો જય હિન્દ.
પિયર.
ઓહો, આવજો તાની હો.
લે હેડો ફૂલે, હવે જઈએ તાણ.
અને
કાલ મળ્યો.
અને સપના ગાડી લઈને ફરતા થઈ જજો.
આ તો સપનામાં ફરવું જ છે, ઘણું બધું ફરી લેવું.
આવજો હો.
એ
આવજો.
ચકાઈ, જુઓ, આ તમે બે ફોન પર વાત કરતા હતા કે નહીં?
હા હા
એમાં ચેવું થાય ખબર હે? કોઈના વચ્ચે રહીએ ને એટલે જ હલવાઈએ.
હા
પછી આ જુઓ, તમે આ નહીં બોલાય ભુવન ભૂપાના જે કરાવો એટલે પછી આને દુખાવી.
હા આ દુઃખ આવી તો આ કાગડે ને હેસી એમાં તું ભાગ નહીં લે.
હા, એ તો લેવાનો જ છે ને.
એ વખત ચો તૈયાર થાય હે
હા, તો પછી આપણે ઘડિયાળનું વાત કરી.
એ એ બે સક્રિયો, તમારી રાહ જોઈ જોઈને તો અડધો થઈ ગયો.
વાત કરી
એકાણ મન તો ઘરમાં નહીં બેહવા દીધો. કારના કાગળિયાની વાત કરી દે.
કેમ?
હવે જમીન નેહરી હ તો કોના પૈસા ના લેવા હોય?
હા, બધાને બધાને
હા, બધાને લેવા હોય ને.
હવે
માર તો ડોશી કીધું ખબર હે કે પેલા તો એક ગાડી છોડાવો.
એ વાત શું, આ કાગળી, થેલી, થેલો, આ બધું તમારા બા એટલું બધું ઘરેણા રાખે જ લેવા હેડ્યા.
અલ્યા જૂનાના ગાડિયાના કાગડે પેટી ભરી ભરી નાખી.
હું પેટી ભરી ભરીને બે કાગળીએ હોય લે.
અલ્યા બે નહીં હોય તું હેડ હંગા જો ખાલી તું
શકે તમને તો ખબર જ પડતી નહીં, એવા ને એવા રહ્યા.
હતા ને જાણ ચલો લઈ આય.
નહીં લેવા, અમે તો ખિસ્સામાં ઘાલ દેવું પર
હા, પણ એ ડોશી તો પૂછી આવે જા પેલા, તો હમણાં પાછા ધોકા લે હે જા.
એ ડોશી વપરે ડોશી છૂટી વાસણ છોડીએ ને
જવું હે.
હા, એટલે જ કહું હું તો પૂછી આય જા.
એટલે આ થેલો લેવા નહીં ત્યાં ઘરમાં નહીં પીવા જતી.
એને એક વાર જતા ખરા અંદર કળસા આવી છૂટા નહીં જો.
એટલે તમે જાતા નહીં, અમને ખબર જ છે તમારે જે ડોશી છે ને તો બહુ ખરાબ.
અમે શું લેવા જઈએ?
અલ્યા તપેલા ડોબા પડી ગયા હો, તપેલા મારા છૂટા
તબેલા ગોબા પડી ગયા છે, તમને નહીં પડ્યા હોય.
હે હું કહું તાર ડોશી એવું કીધું લાવવાનું?
ઉભા લે. હ હ માર ડુશી તો ગાડી લાવવાની અમાર.
તાર ડોશી એટલે મારે એવું જ કીધું તાણી.
આ ગરીબ ડોવું લાવશે.
એ વઢાણો અમે હું કોણ બિહારે એવું?
બુલેટ બુલેટ લાવવાનું એ
હવે બુલેટ જેવો પગે પગતા નહીં કે બુલેટ લાવવું.
પગ પગતા નહીં બુલેટ લાવવું, બે બુલેટ લઈને પડે પગે ભાગી જઈ તારા.
તો કોઈ નહીં, એવેન્જર લાવ્યું, એવેન્જર મત પોકાય ને
તમાર જેવડું નેનું નેનું.
નેનું નેનું લાવવાનું.
લેડો
લે હેડો.
લડો.
અલે સકાઈ હજી હેડો, હજી તો ગોમડે જવાનું પરું, નીકળ જઈને તો ગોતવા નહીં કાગળિયો.
એટલે આ ગારો તો જોજો પાછા.
એ હા હેડો, તમે હેડો આમ
આમ પેલા ફોન કરવાનો જલ્દી આવીને ઉભો રહે રોડે.
ખુલે એ તો ડાયરેક્ટ પોક્યા.
આ મારું પાંચસો પાટણ. હા.